તો જય દ્વારકાધીશ, જય માતાજી ને જય શ્રી રામ બધાને. ફરીથી welcome to my YouTube channel Chauhan Keval YouTube channel, તમારા બધાનું મારું સ્વાગત છે. તો બનેરો વ્લોગમાં આજે આવ્યા છીએ અમે પીપલ્લા. બનેરો વ્લોગ.
હા, એને જમી લીધું.
તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે મેરડીમાંના અને જમી પણ લીધું છે અને હવે આવી ગયા છે ઉપર આટો મારવા ડુંગરા ઉપર. ઉપર ડુંગરા ઉપર એક બુટ ભવાની માનું મંદિર છે અને જે પાછળ તો કાંઈ છે ને અત્યારે બને છે ને માતાજી બેઠા જો તમને દેખાડો, દર્શન કરાવી દઉં બુટ ભવાની માના. અહીંયા બેઠા છે બુટ ભવાનીમાં, અહીંયા બેઠા છે અત્યારે અને ઉપર મંદિર જો. ને આ જે હાઈવે છે એ સીધો આમ પાલીતાણા અહીંથી જવાય, પાલીતાણાવાળો હાઈવે છે. ને આ છે આખું પીપલ્લા ગામ. આ આખું પીપલ્લા ગામ. ને અમે અહીંથી ઠેકથી આવ્યા છો, અહીંથી ડુંગરો ચડીને આવ્યા છીએ. લાલાભાઈની ફોટા પડે, સંજયભાઈ, લાલાભાઈ, પપ્પા બેઠા છે, બોલો બેઠો કોણ રડો નાખે છે અને આપણને કોઈ નથી બોલાવતું, આપણને બોલાવતો. તો હવે ફોટા ફોટા પાડીએ, ઘડી બે પછી નીકળીએ. ભાઈના વ્લોગમાં ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલ મિત્રો, આપણે આજનો રવિવાર આપણે અહીંયા જે પૂરો કરીએ છીએ, વ્લોગને વિરામ આપી દેવું હવે. ને હવે આવી ગયા છીએ પીપલ્લાથી, એમ તો ક્યારના આવી ગયા, શિવર ગયા હતા, તમે જોયું વ્લોગમાં, બરોબર? ટ્રેન જોઈએ છે, બરોબર? તો બસ, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.